DNTV, a leading local news channel of Vadodara.
શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ જેસી ગ્રૂપ સંચાલિત સફાયર ગ્લોબલ સ્કૂલમાં નવરાત્રી પર્વની ઉજવણી નિમિત્તે રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. ગરબા રમવા થનગની રહેલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ રંગબેરંગી પોશાકમાં સજ્જ થઈ ખૂબ જ ઉત્સાહભેર ગરબે ઘૂમીને આનંદ માણ્યો હતો. કાર્યક્રમમાં જેસી ગ્રુપના ચેરમેન ડોક્ટર સુનિલ દલવાડી હાજર રહ્યા હતા. સાથે વોર્ડ નંબર 15ના કોર્પોરેટર આશિષ જોશી, પારુલ પટેલ અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા હતા. વિજેતા બાળકોને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જજમેન્ટ માટે મિસિસ ગુજરાત પોપ્યુલર 2019 અને મોડલ ક્રિષ્ના મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. શાળાના વાલીઓએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. શાળાના સંચાલકો અને બાળકો તથા બાળકોના વાલીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક રાત્રિ બિફોર નવરાત્રિનો આનંદ લૂંટ્યો હતો.